તો બધા તૈયાર જ છે. હવે ખબર નહીં કયા રીઝનથી બધા તૈયાર છે એ મને નથી સમજાતું.
છે બાપા, હવે કાલની જ વાત છે, હું હાથ જોડું. આમ જેલ હે ને, એક જેલમાંથી કંટાળી તો બીજી જેલમાં આંટો મારવા જવાનું, બીજામાં કંટાળી પાછું પેલામાં આવો.
આને
હું આને
મેં આજ આ જે વાત અત્યારે કરી તમે બધે સાંભળી ને.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુલે, મોજમાં રહેવાનું. વાગી ગયા છે આજે સવા સાત ને જસ્ટ હજી આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છીએ અને જવાનું છે આજે ઓફિસ, કારણ કે બે દિવસની જે રજા હતી એ રજાનો ટાઈમ થઈ ગયો છે હવે પૂરો, અને હવે પાછું એઝ યુઝ્યુઅલ આપણું જે ડ્યુટી છે એ ડ્યુટી કરવાનો સમય આવી ગયો છે. તો પ્રજ્ઞા કે વાલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
અને કાલનું ભૂત તને ઉતરી ગયું કે નથી ઉતર્યું હજી?
ના, હવે ઉતરી ગયું.
તો વાંધો નહીં, રાત ગઈ બાત ગઈ, ભૂલી જવાનું હોય એવું બધું, બહુ યાદ નહીં રાખવાનું.
એટલે તમારો કહેવાનો મતલબ શું છે કે હું પાછો ગમે ત્યાં એવું ચાલુ રાખું એમ?
લે બોલ, આને તો
તમે એવું કીધું કે રાત ગઈ બાત ગઈ, તમે કીધું કદાચ ભૂલી જવાનું એવું બધું, તો ભૂલી તો ગઈ હું, અત્યારે તો મને યાદ બી નથી, પણ પાછું તમે ભૂત ચડાવશો નહીં ને એમ કહું છું.
હા ના ના, તને ભૂત થોડુંક ચડાવું હું. અને તમને બધા લોકોને કેવી મજા આવી હતી ગઈકાલના વિડીયોમાં, એ કમેન્ટ કરીને કહેજો.
કાંઈ નથી,
તો કંઈક આપણે એવું રીતના નવું નવું કન્ટેન્ટ ગોતતા રહીએ. આ તો અચાનક અમારું થઈ ગયું હતું એવું ટાંગા મેળ, પણ મજા આવી હતી.
ના ના થઈ ગયું નતું, મેં કર્યું જ તું કઈ પ્લાન જ હતો, પણ આ તો પછી પાછો વળી ગયો થોડેક, એમ થયું કે આવું ન કરવું જોઈએ એમ.
હે હમ
કેમ
ખોટા આમાં હે ને નકામું શું થાય ખબર, ખોટું કોકને બીજાને એવું થાય કે હવે હું મારે કેવું, કઈ નથી કેવું. હાલ ને.
નકામ કોકને એમ થાય કે ઓવર એક્ટિંગ કરે છે એમ કહી દો ને.
હમ તો ચા મુકાઈ ગયો છે ને બાકી દૂધ અહીંયા મેળવાઈ ગયું છે. આજે છાશ તો એવું છે.
એ મેરવાઈ નથી ગયું, મેરવવા માટે ગરમ થઈ ચૂલા ઉપર મૂક્યું હતું મેં તો મલાઈ છે એટલે લાવી ફ્રીજમાં રાખી દીધું હતું ને, ગરમ નહોતું કર્યું એટલા માટે.
તો આ તો મને એમ ને આ ઓલું જાડું જ દેખાય દહીં જેવું એવું છે. હમ હમ હું ખાલી ચા પીશું, નાસ્તો નથી કરવો આજ મારે.
ઓકે, હા એ તો ન જ કરવાનો હોય, મને ખબર જ હોય ઓફિસ જવાનું હોય ત્યારે.
હમ
આહા હા, એટલે આ યાર કેમ આટલું બધું પબ્લિક અવર જવર કરે છે બધું, આમથી આમ આમથી આમ જોવે છે બધા. આજ કઈ ખાસ દિવસ છે?
પવન છે ને બહાર ઠંડો. કઈ ખાસ દિવસ કઈ નહીં, પ્રોમિસ ડે પછીનો કયો ડે હોય એ મને નથી ખબર,
મને તે કઈ ડે ની ખબર જ ન હોય, કેમ કે મારે ડે
કારણ કે આપણે એવું કઈ માનતા નથી વેલેન્ટાઇન ડે ને ઓલું ને ઓલું ને એવું કઈ. એ આ બધું પશ્ચિમી સંસ્કૃતિ છે. આપણે મજા આવે ત્યારે કહી દેવાનું આઈ લવ you, બરોબર ને?
કોઈ દી મજા જ નથી આવી. હાથ વરસ
એ જાવ જા ખોટી દામાં કાલ કીધું તું.
કેદી કીધું મને? એ કાલે તો પોતાનો જ વાંક હતો ને ભૂલ સ્વીકારવા હાટુ કીધું તું.
જો જો આ આ હવાર હવારમાં મારા પાસે ચાલુ થઈ ગઈ જો.
હું ચાલુ નથી થઈ ગઈ, તમે તમારી ભૂલ કબૂલ કરવા હાટુ કીધું હતું ને કે મેં સવારમાં થોડીક વધારે પડતી હેરાન કરી નાખી જરૂર કરતા વધારે, એટલે તમે કીધું હતું ને તમને તમારી ખુદની ગલતીનો અહેસાસ થયો હતો, એટલે
તો હમ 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 હશે ભાઈ, કઈ વાંધો નહીં. ચલો આજનું જ્ઞાન આપણે બાટી દઈએ.
મારું જ્ઞાન બટાઈ ગયું.
હું
બટાઈ ગયું, બટાઈ.
ઓય, બાટી ગયું.
મારું જ્ઞાન બાટી ગયું, બાટી બટાઈ ગયું, બટાઈ.
ઓ કઈ વાંધો નહીં. अगर आप किसी का अपमान कर रहे हो तो वास्तव में आप खुद का ही सम्मान खो रहे हो. વાક્ય નાનું છે પણ ઘણું બધું શીખવી જાય છે. અને ઘણા બધા લોકોને આ લાઈન, આપણા જે નેગેટિવ હેટર્સ છે ને, એમને ઉતારવા જેવી છે આ લાઈન. શું કેવું?
તો તો એ નેગેટિવ હેટર્સ કહેવાય નહીં ને, ઈ લાઈન ઉતારે આવી એના જિંદગીમાં તો તો એ નેગેટિવ હેટર્સ કહેવાય નહીં.
હે? હમ
નો પ્રોબ્લેમ, બોલવા દો બોલવા વાળાને, કેટલું બોલશે. હાથી ચલે બાજાર, કુત્તા ભૂકે હજાર.
બાજાર, હજાર ની બાજાર.
આ ઈ બાજાર કયો કે હજાર કો જો કો.
હમ
અને આજનો પ્રશ્ન થઈ જાય એ જ વાત ઉપર.
થઈ જાય.
હવ બીમાર નથી એ, છતાં પણ એમને ગોળી આપવામાં આવે છે.
હે,
બસ આટલું જ.
બીમાર નથી એ, છતાં પણ એમને ગોળી આપવામાં આવે છે. ઓલી બંદૂકની ગોળી કે
એ તો ખબર નહીં,
કદાચ એ પણ હોઈ શકે બંદૂક. હા, તો આન્સર બંદૂક.
એ તો તમારે કહેવાનું, હું થોડી તમને કહું કે હું સાચો આન્સર છે.
તો કઈ નહીં.
હા તે રે, તો હું પ્રશ્ન પૂછું હું જવાબ આપી દઉં તો તમારે પૂછવાનું મિનિંગ હું રે? તો એ એ વાત સાચી.
હા, તારે મને તો કહી દેવે ને સાનું મનો.
જાનમુનું તમને કહી દઉં.
હમ
વાગી ગયા છે બાર અને આપણે સવારનું કામકાજ કરીને તો ફ્રી થઈ ગયા હતા, પછી વિડીયોનું ને રસોઈની તૈયારી થઈ ગઈ છે. તો જમવામાં છે દહીં તિખારી, એટલે કે વઘારેલું દહીં, કેરી, મરચું અને ભાખરી. આવો કંઈક આપણો બપોરાનો પ્લાન છે. અને હારે છે ઠંડી ઠંડી એવી છાશ.
ખબર નહીં હમણાં હું આ અમારા ઘરમાં ઉનાળો વહેલો આવી ગયો કે નહીં, કંઈ ખબર નથી પડતી. કારણ કે હમણાં ગઈકાલે લીંબુનું અથાણું હતું, તો આજ પાછી ગાજરની શેરું કરવા વળગી ગયા. એ ઉનાળો હજી નથી આવ્યો
હજી કે ઉનાળો ન હોય કઈ ને, ગાજરની સિઝન શિયાળામાં હોય, ઉનાળામાં ન હોય.
આ પણ.
હોળી આવે ને પછી ગાજર મંડે લૂંટાઈ જવા,
હમ એટલે લૂંટાઈ જાય.
લૂંટાઈ જાય એટલે લૂ લૂ લાગવા માંડે ને, લૂ વરી જાય ને પછી અથાણું ન સારું થાય ગાજરનું.
લૂ હા,
એટલે એ લૂંટાય નહીં પેલા કરી નાખવાના.
એટલે તો આની પ્રોસેસ કઈ રીતના હશે આગળની?
પછી આંજે
આ જો ચીરિયા તો થઈ ગયા.
બસ જો આવી રીતે દાદરા કાઢે જવાના ને ચીરું કરે જવાની, પછી નમક નાખીને રાખી દેવાના ને સવારે કાઢી નાખવાના. રાતે સુવા ટાઈમે નમક નાખવાનું, એટલે આખી રાત નમકમાં રહી અને સવારે કાઢી નાખવાનું, પછી સુકાઈ દેવાની.
એવું સારું લો તો કરો બીજું હું તો કહું. કેરી કેરી આવી છે?
તમે લઈ આવો તો કેરી આવે, અટાણે લઈ આવો જાઓ માર્કેટ.
રાજાપુરી તો નથી મળતી.
કાલ આપણે ગયા ગામમાં તો પાકેલ કેરી હતી કે નહીં? મેં તમને કીધું તું કે લ્યો, તો તમે લીધી નહીં.
હતી, એમાં હીરું હોય એલી, પણ હજી હું કાંઈ ના હોય, ખબર હોય નહીં ને કાંઈ ને.
કાંઈ ઈરું ન હોય, લઈ દેવી ન હોય એટલે ઈરું હોય. હમ
તને જે બજારમાં નવું દેખાય ખાવું જ હોય તારે તો,
તમારે લઈ દેવું નહીં, શું ખાવ ખાવ
એટલે જ ન લઈ દીધી.
હોય
રાત વિનાના રાવણા નો પાકે ને કેરીયું નો પાકી હોય હજી.
મજાની પાકેલ
પૂછી જો આ બધાને વિડીયો જોવે ને.
હોય જ તમારે બધાની સિટીમાં આવી ગઈ કે નહીં કેરી, મને કહેજો.
કાચી તો આવી ગઈ, પાકેલી ન આવી હોય.
પાકેલી આવી ગઈ હોય મને કોમેન્ટ કરીને કહેજો ને તમે આવી ગઈ કે નહીં. મેં જ જોઈ રેડ કલર વાળી હતી, નામ મને નથી આવડતું.
એ દેશી હતી, સુહણી.
સુહણી તો મને બહુ ભાવે, ઘોરીને પીવાની એવી મજા આવે રસ, આ હા હા જમાવટ પડી જાય.
હા,
નાના હતા ને ત્યારે કોક દેશી કેરી દઈ જાય ને તો મોજ પડી જતી.
જે ટાણું થતું આવે છે ને સાંજનો ભોજનનો સમય પણ થતો આવે છે, તો ભોજનમાં આજે છે મસ્ત મજાની પાણીપુરી. કારણ કે પાણીપુરીનું પાણી જે હોય છે, જે ફોદીનાનું પાણી હોય છે, એમની રેસીપી તમારામાંથી ત્રણ ચાર લોકોએ માંગી હતી, તો ફાઇનલી આજે તમને રેસીપી આપના રેગ્યુલર વિડીયોમાં જોવા મળી જશે. શું કેવું છે વાલી?
એકદમ રાઈટ.
તો શું શું જોશે?
ફુદીનો, ધાણા ભાજી, મરચી, લીંબુ ને અદરક, આદુ અને બાકી
ઓકે, તો જે આપણે ઓલરેડી અહીંયાથી સમારીને રાખી દીધું છે. આ છે ફોદીનો, આ છે ધાણા ભાજી, અહીંયા છે આપણું લીંબુ ને આ છે આપણી તીખી મરચી, ને બાકી મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે એમને. ને થોડુંક આમથું આદું જોશે, બરોબર ને?
હમ હમણાં હમ આદુ તો આટલો એટલો ટુકડો જ જોશે, આદુ વધારે નહીં જોશે.
હમ
બાકી જલજીરા ને બરફ ને ઠંડુ પાણી જે આપણે યુઝ કરતા હોઈએ એ બધું.
એ બધાને છે ને એકી સાથે આપણે આની અંદર ક્રશ કરી લેવાનું છે. પછી જોઈએ એમ થોડુંક જલજીરા ને એ બધું ઉમેરવાનું. રેડી ને?
યસ યસ
આ વસ્તુ બધી પીસતા હોય ત્યારે જ એની અંદર થોડો એવો બરફ એડ કરી લેવાનો છે,
થોડોક બરફ. યસ, એટલે પેલી જે કલર છે ને એકદમ ગ્રીન ગ્રીન કલર રહેશે.
એ ચેન્જ ન થાય, ગ્રીન એ ગ્રીન કલર રહે.
હમ
બાકી તો આ બધું મસાલા જે કીધા એ પ્રમાણે આમાં એડ કરવાના જ ને. અહીંયા આપણું ચણા અને બટાકા બાફવા મુકાઈ ગયા છે.
હા
કેમ? તો મરચી પેલા એડ કરી અને હવે જાય છે આપણો આ ફોદીનો,
હમ
અને હવે એડ થશે આપણી ધાણા ભાજી.
બસ આટલી તો ઘણી.
એની અંદર લીંબુ તમારે સ્વાદ અનુસાર રાખવાનું છે, તમારે ખાટું મીઠું કે ઓકે
નહીં, અત્યારે તો એક જ લીંબુ એડ કરશું, પછી પાણીનો મસાલો કરશું ને પાણીમાં નાખશું ત્યારે આ તો ગ્રીન કલર આપણે એસ ટુ જળવાઈ રહી ને એટલા માટે.
હમ હમ ઓકે.
થોડો એવો સંચળ આપણે આમાં પીસવામાં નાખશું, બાકી બધું આપણે નાખવાનું જ છે પાણીમાં. અને હવે અમને પીસી લેશું. બરફ નાખ્યો છે એટલે પાણીની જરૂર નહીં પડે.
આવી રીતના આપણો ગ્રીન કલર અકબંધ જળવાઈ રહ્યો છે. હવે આ બધું જે છે એ આની અંદર એડ થશે, બરોબર ને? કરી દઉં ને?
એકદમ બરોબર. હા,
ફરી પાછું આપણે થોડું એવું સંચળ એડ કર્યું છે અને હવે જશે જલાની જલજીરા. જોકે જલજીરા તો તમે ગમે તે યુઝ કરી શકો, પણ જલાની હોય ને તો મસ્ત ટેસ્ટ આવે છે.
એનો પાણીપુરીનો મસાલા જેવો ટેસ્ટ આવે ને એટલા માટે.
હા, કરવાનું છે આપણે લીંબુ ટેસ્ટ અનુસાર.
યસ, થોડી એવી જ એડ કરશું, કેમ કે આનો ગળ્યો ટેસ્ટ બહુ ન ગમે. પણ સેજ ખટાશ ને ગળાશ બંને મેન્ટેન રહીને, બાકી આ સેજ તીખાશ ઉપર પાણી હોય ને તો જ મજા આવે ખાવાની.
અને આપણું પાણીપુરીનું પાણી એકદમ હવે રેડી છે, ખાંડ ઓગળી જાય એટલે, બરોબર ને? કે હવે કઈ ઘટે એમાં?
એકદમ રેડી. નહીં, આમાં મરી પાવડર બધા અલગ અલગ નાખે, પણ હું એ કઈ વસ્તુ નથી નાખતી. એક નમક નાખીશ હમણાં ચાખીને, બરફ છે એટલે જે પીગળશે તો વાર લાગશે. પછી એક નમક એડ કરવાનું રહેશે, કેમ કે નમક આપણે નાખ્યું જ નથી સાવ.
હવે થાય છે અમારા પાણીપુરીનો મસાલો એકદમ રેડી. અમે ઓલરેડી ચણા છે ને ભેગા જ નાખી દઈએ, એટલે ઉપરથી બીજા નાખવાની માથાકૂટ ન આવે કઈ, બરોબર ને?
હમ
બત્રીસ જાતના પકવાન આપણા હાંજમાં થઈ ગયા છે. આ છે પેલું સાદું ખમણ જે વઘારેલા છે, આ છે સેન્ડવિચ ઢોકળા, અને આ છે નાયલોન ખમણ ને એમની સાથે છે ચટણીના, બાકી તો પાણીપુરી જમાવટ કરી દીધી. આ જો પાછી મારી છે ને ક્યાંક ભાગી છે ને મને ખબર ન પડે,
ભાગી નથી ડુંગળી લેવા ગઈ હતી,
હાલતા ક્યાંક ગાયબ થઈ જાય. આ
પણ અમારે કરવું પડે એમાં થોડી હાલે.
કા
ડુંગળી નથી સુધારવાની.
એક જ બાઈ છે પાછી.
મરજાદી થોડીક ડુંગળી ખાય
અને હું ક્યાં મરજાદીશ? મેં કીધું મરજાદીશ.
એવું છે.
ખાંડી ખાંડી ખાઈને એવું ખોટું પાપે ભરાવું.
એક જ બાઈ છે, બે બધે એકને જ કરવાનું.
હમ એ જ વાત છે. એ તો પછી સવારે ભાઈ તમે યાદ કરાવો મો, અમારે માન સમાધાન થયું છે સવારનું, બરોબર ને?
એકદમ બરોબર, કાંઈ નાનો પડે એમાં.
આવી જાઓ ગરમા ગરમ પાણીપુરી ખાવા.
એ ગરમા ગરમ ન હોય, ઠંડુ પાણી, ઠંડી પૂરી, ખમણ ને એવું ગરમા ગરમ હોય.
ઠંડુ પાણી હોય,
પાણીપુરી ગરમ હોય છે.
આ ગરમ છે?
હા હા,
હા એવું છે. સારું હાલો તો ભાઈ ખાવું એ પધારી જાવ, પછી કહેતા નહીં, પછી અમારે જા પછી જવાનું છે અમારે ગામમાં ઢોસા ખાવા.
અમારા ઘરે જ આવી હારી હારી પાર્ટી છે. વો ખાવું સારું સારું જ ખાવું છે.
હો નહીં? હા.
એમાં તમે પેલો નંબર છે અમારે. હાલો આવી જાઓ, વ્યારાત ન કહેવાય પણ નાસ્તા પાણી.
હમ.
ગાજરની ચીરુમાં આપણે નમક નાખીને રાખી હતી, રાત આખી રહી ગયું, રાતે સુવા ટાઈમે નાખી હતી. ને આ વિડીયો શૂટ મેં જે ચીરું કરીને એ કાલ રોટે જ કરી લીધો હતો સાંજક માથે, મીન્સ કે તો હવે પાણી નિતારી દઈએ અને પછી એમને સુકાવાની છે તડકે. જીરું જે તમને કીધું તેમ જ સુકાવી છે. બે દિવસ આવી રીતે છાયા સુકાવશું પંખા નીચે. ચલો જમી કરવીને ફ્રી થયા ત્યાં સાડા આઠ પોણા નવ જેવું થઈ ગયું. તો કીધું કાંઈ વાંધો નહીં, હવે આન્સર આપી દઈએ કોમેન્ટના. અને ઘણા બધાએ ઘણી બધી કોમેન્ટો કરી. કોઈએ કીધું છે કે પ્રજ્ઞાબેન બહુ સારા છે, પ્રજ્ઞાબેન તમને હાચવે છે, પ્રજ્ઞાબેન જેટલો પ્રેમ કોઈ નહીં કરે, એમના જેટલી કેર કોઈ નહીં કરે, એવી ઘણી બધી છે. કેમ કે હું જનરલી બધાના નામ યાદ રાખવા જાઉં છું તો યાદ નથી રહેતા, એ માટે સોરી. અને એક પાયલબેનનો યાદ રહી ગઈ, કેમ કે એમણે એવી મસ્ત કોમેન્ટ કરીને મને આઈડિયા આપ્યો છે કે પ્રજ્ઞાબેન આપણે એવું કંઈ નથી કરવું, પણ આ વખતે તમે રિસાઈ જ એટલા જાઓ કે એમને મનાવવા માટે કંઈક મોટી ગિફ્ટ આપવી પડે. તો આ આઈડિયા એમનો વિચાર્યા જેવો છે. આ આ ઉપર આપણે કંઈક વિચારણા કરશું આગળ આગળ, એવી ઈચ્છા છે. અને રાજભાઈએ thank you જવાબ આપ્યો એ માટે. તો રોજ ઓફિસ આવે જ છે, તમે ઓફિસ જાઓ ત્યારે થોડાક સમજાવજો, જો સમજી જાય તો ઠીક છે, નહીંતર પછી જોયું છે આપણા નસીબ, બીજું હું હું કેવું રાજભાઈ, સાચું કીધું ને મેં? તો કાંઈ વાંધો નહીં, હવે એમને કહી દઈએ કે આન્સર આપી દે, પણ આન્સર આપે એ પહેલાં આપણે પ્રશ્ન પૂછી લઈએ કે એવી કઈ જેલ છે જ્યાં બધા કેદીઓ બેગુનાહ છે? તો એ જેલમાં પ્રાણી સંગ્રહાલય મીન્સ કે ઝૂ, એ જવાબ સાચો આવતો હતો, પણ બહુ ઓછા આન્સર છે. બાકી જીભ ને બત્રીસ ને દાંત ને એવી રીતે જ જવાબ આવ્યા હતા, પણ એ જવાબ નહોતો.
અને હવે સાચા જવાબ આપવાનો વારો છે આમનો, જેમના માટે આપણે કન્યા શોધી રહ્યા છીએ. અને ઘણા બધા એ માગાઈ આપ્યા છે. કોઈએ કીધું છે કે ગામડાની છે હાલશે, કોઈએ કીધું છે કે અમે તમારી જાનમાં આવશું ધવલભાઈ, તો બધા તૈયાર જ છે. હવે ખબર નહીં કયા રીઝનથી એ બધા તૈયાર છે એ મને નથી સમજાતું.
મને એક વાત એ ન સમજાણી કે આ બધા લોકો એવું કીધું કે પ્રજ્ઞાબેન તમારી કેર બહુ કરે છે, તમને પ્રેમ બહુ કરે છે, આ છે ને આ વધારે છે ને, તો એમને તો હું કાંઈ નથી કરતું.
શું એ તો એ બધાય જે જોયું એ વસ્તુ કીધું,
હા, એ ફરિયાદ મને તમારા બધા લોકોથી છે, કારણ કે હવે મારે બીજું તો શું કેવું આ કેમેરાની સામે.
જે હોય તમે જ કીધું માગું લઈને જવાની વાત કરવાની. હું એ બધાને જે દેખાણું એ બધાએ કીધું. હું તમને સાચવું છું કે તમે
એટલે એટલે એમ નહીં, એ બધાને તારું જ દેખાણું, મારું કોઈનું કઈ દેખાણું જ નહીં, મારી એને કોઈ છે જ નહીં.
નહીં, એ દેખાણું તમારું નથી દેખાણું એવું નથી, પણ એણે શું કીધું એ લોકોએ એ લોકોએ એવું કીધું કે એ તમારી કેર કરે છે, એટલું રાખે છે ને છતાંય તમે એમ કહો કે મારે બીજી લાવવી છે.
શું કીધું?
સાચું કીધું તમે?
પણ બીજી પણ બીજી તો
એટલે તમે લોકોએ કીધું ને આવી વસ્તુનું કે મારે બીજી લાવીશ અને કે લાવીશ,
તો એમ નહીં, બીજી તો હું તારી કેર કરું છું એટલે મેં તને કીધું તારા કામમાં ફુરસદ મળે.
એટલે મીન્સ કે એ કાલ મને મનાવી હતી ને ખોટું જ હતું. પાયલબેન તમે કીધી ની વાત સાચી છે, મારે કંઈક વિચારવું તો પડશે જ આની ઉપર. અને આપણે મનાઈએ એવું માનવું નથી, કંઈક નવું કરશું. કેમ કે કાલે એમણે કીધું કે મેં મનાઈ લીધી હતી ને આજ પાછું ચાલુ કરી દીધું, એ તો હું તારી કેર કરવા
ભાઈ એમ વાત નથી, પણ કાલની જ વાત છે બાપા, હવે કાલની જ વાત છે, હું હાથ જોડું.
હાથ નથી જોડવા, આ માગે આવવા માંડે એના મારે શું કરવાના?
માગા આવવા માંડ્યા તો એ તો હું ઓલો શું કહેવાય કુંવારો છોકરો હું ત્યાં ધ્યાનમાં રાખીશ, એના માટે માગા લઈને જાવું આપણે. હું
અને કલ્પેશભાઈ એવું કીધું છે કે ધવલભાઈ રહેવા દેજો, આ બધા ધંધા માથે થોડાક છે એ કરી જાય કે બે ભેગા થઈને ધોકાવી નાખશે.
આમાં ક્યાં કઈ વૈધું હોય ભાઈ, જો લહેર પટ્ટી એને ખુલ્લો પ્લોટ હે સો વીઘાનો, કોઈને લેવો હોય તો કેજો.
એક હજી નથી ધરાણા, હજી નથી ધરાણા.
હું હજી નથી દરાણાલી ભાઈ. હે ને જો એક કમેન્ટ મેં મસ્ત વાંચી હતી કે લગન છે ને એ એક જેલ છે, એવું કોણ હતું?
હમ
આજના વિડીયો પાછી કમેન્ટ કરી દેજો.
આને એક જેલ પૂરી નથી થતી, બીજી કરવી છે. બે જેલમાં જવું છું, એક જેલમાં છૂટી.
એટલે હું આમ જેલ, આમ જેલ હે ને, એક જેલમાંથી કંટાળી તો બીજી જેલમાં આંટો મારવા જવાનું, બીજામાં કંટાળી તો પેલામાં આવો.
આને
હું આને
મેં આજ આ જે વાત અત્યારે કરી તમે બધે સાંભળી ને, હવે એમની ઉપરથી તમારે બધાય મને આજના વિડીયોમાં કોમેન્ટ કરવાની છે કે હું કાલ માની ગઈ, મારી મોટા મોટી ભૂલ હતી કે નહીં. ખાલી હા કે નામાં તમે મને જવાબ આપજો.
બોલ લે એ ભાઈ એને એટલે યાર હવે આ બધું સિરિયસલી ના હોય લેવાનું, હસી મજાકમાં હોય લેવાનું.
તમ
યાર તમે કંઈક સમજાવો આને, ને કે મારે આને હે ને તમે ક્યાંક કયો અહીંયા જુનાગઢની આજુબાજુમાં કોઈનું ઘર હોય ને તો તો હું એને મૂકી જાઉં એક દી, એને એનું શું કહેવાય ઓલું માઇન્ડ વોશ કરી દો આ વાતથી એનું.
ઈ નો થાય. અને એક ઘણાએ કીધું, ઘણા બે ત્રણ જણાએ કીધું છે કે કોઈ દિવસ પ્રજ્ઞાબેન હારે એવું તમે ન કરતા, એ તમને બહુ બધો પ્રેમ કરે છે.
શું તો હું એ જ કહું છું કે મારું કા કોઈને નથી દેખાતું?
સપનામાં કોઈ દિવસ વિચારતા નહીં, રાયડું જ ન પાડો.
કોણ સપના?
અરે તમારા નિંદરમાં ખ્વાબમાં એવું ન વિચારતા.
ઓય તો વાંધો, મેં કીધું કોઈ સપના હતી.
જો નામ તો છોકરીનું પડે તો મેં કીધું તું ને સાચું જ હતું કે મોઢામાં તમે લડ્ડુ ફૂટે છે મોટા મોટા, પણ હવે કરવું હું નસીબ મારા. મને એમ છે મારી ઓગણી તારીખ નહીં આવે હજી તો, બારે શૂટ કરું છું ત્યારે તમને વિડીયો મળશે. મારી ઓગણી તારીખ આવી છે તો શું થાય ખબર નહીં.
કઈ નહીં, ચલો હસી મજાક બહુ થઈ ગઈ અને હવે આપણે પેલા આન્સર આપવાનો સમય આવી ગયો છે. આન્સર તો જો કે તે આપી જ દીધો છે, પણ દસ નામ આપણે સિલેક્ટ કર્યા છે, એ નામ લેવાનો સમય આવી ગયો છે. તો પહેલા નંબર પર છે કુસુમ ચૌહાણ, પછી છે શીતલ ગજેરા, જ્યોત્સના મકવાણા, મિલોની શાહ, મધુડિયા સુનિલ, જાદવ રોહિત, જયશ્રી વ્યાસ, અભી ટાટમિયા, રીના સવાણી અને તેજસભાઈ ગુજરાતી. આ દસ નામ છે કે જેમણે સાચા આન્સર આપ્યા છે. એ સિવાયના પણ છે, પણ આપણે દસ નામની કેપેસિટી રાખીએ છીએ. શું કહેવાય પેલી કેપેસિટી તો ન કહેવાય, લિમિટ રાખીએ છીએ. જોઈએ છીએ હવે આગળ તમારો સપોર્ટ કેવો મળતો રહે છે, તો એવી રીતના આપણે એકવાર એવી ટ્રાય કરીશું કે કમેન્ટમાં જેટલા લોકોએ સાચો આન્સર આપ્યો ને એ બધા લોકોનો જવાબ આપણે શું કહેવાય, જવાબ નહીં સોરી, બધાના નામ આપણે લઈશું.
તો વિડીયો બહુ લાંબો થઈ જશે એ વાળો.
હમ ભલે ને છતાં પણ આ લોકોનો સપોર્ટ હોય તો આપણે શું જરૂર છે, બરોબર ને?
કાંઈ વાંધો નહીં, કરીશું એ પણ કરીશું.
ચલો તો હવે પાછા મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.
ચલો બબાય, અને ખુશ રહેજો અને રહેવા દેજો. આવું કંઈક છે હવે મારી જિંદગી હાલે છે આમાં. રેજો ને રહેવા દેજો, રેજો ને રહેવા દેજો, એ બેની વચ્ચે આ કયા નવો લાડવો લઈ આવે એનું કઈ નક્કી નથી.